આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થ્રી you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा થ્રી you cleaners करेगा. આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ થ્રી you cleaners.
ખેડૂત આંદોલનને બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં લોકોએ તેમજ વેપારીઓએ સમર્થન આપ્યું અને મોટા પ્રમાણમાં વેપારીઓએ સ્વૈચ્છિક પોતાનો ધંધો રોજગાર બંધ રાખ્યા હતા. કેન્દ્ર સરકાર દ્વારા ખેતી ઉપર લાવેલ ત્રણ કૃષિલક્ષી કાયદાને લઈને સમગ્ર દેશમાં તેનો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. છેલ્લા બાર દિવસથી સમગ્ર દેશમાં ખેડૂત આંદોલન શરૂ થયું છે અને આજે ભારત બંધનું એલાન પણ કરવામાં આવ્યું હતું. ભારત એક ખેતીપ્રધાન દેશ છે. જો કે તાજેતરમાં જ કૃષિના ત્રણ નવીન સુધારા કરવામાં આવ્યા છે, ત્યારે ખેડૂત આંદોલનને લઈને આજે આઠ ડિસેમ્બરના રોજ ભારત બંધનું એલાન કરવામાં આવ્યું હતું, જેમાં બનાસકાંઠા જિલ્લાના ધાનેરાના લોકો તેમજ વેપારીઓએ ખેડૂતોને સમર્થન આપ્યું છે અને સ્વેચ્છાએ પોતાનો ધંધો રોજગાર બંધ રાખ્યો હતો. તો બીજી તરફ ધાનેરામાં કોઈ અણબનાવ ન બને તે માટે વહેલી સવારથી જ પોલીસ સક્રિય બની હતી અને ધાનેરાના જાહેર માર્ગો ઉપર ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તો બીજી તરફ વેપારીઓએ સ્વેચ્છાઇક બંધ પાડતા ધાનેરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ હરિસિંહ રાજપૂતે આભાર માન્યો હતો.
જે આઠ બારના જે ભારત સરકારે જે કાળો કાયદો લાવ્યો ખેડૂતો વિશે, એના માટે જે કોંગ્રેસે બંધનું સમર્થન આપ્યું છે, તે આજે ધાનેરા શહેર, ધાનેરા તાલુકા તમામ જે કોંગ્રેસના જે આગેવાનો જે મળીને જે વિનંતી કરીને જે શહેર જે વેપારી વર્ગે જે સંપૂર્ણ બંધ રાખ્યું છે, એમને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધાનેરામાં રાષ્ટ્રીય કિસાન સંઘના પ્રમુખ અને બનાસકાંઠા જિલ્લા મહામંત્રીએ મીડિયા સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે જોકે કેન્દ્ર સરકાર આ કાળો કાયદો પાછો નહીં ખેંચે તો આવનારા સમયમાં અમે ઉગ્ર આંદોલન કરીશું.